હેલો મિત્રો, જય માતાજી બધા મિત્રોને, તમારું અમારી ચેનલ સ્વાગત છે. આજે તમને એક લવ ફોટો બનાવતા શીખવાડવાનું છે. તો તમે જે સ્ટાર્ટિંગમાં પહેલાં ડેમો જોઈ લો. આ રીતનો તમે ફોટો બનાવવા માંગતા હો તો તમે બનાવી શકો છો એક એપની મદદથી. તે તમને એપ પ્લે સ્ટોરમાં અવેલેબલ છે. અને ત્યાર પછી તમને આવો ઇન્ટરફેસ જોવા મળશે. તો સૌથી પહેલાં તમારે અહીંથી એડિટ ફોટો પર જવાનું છે. એડિટ ફોટો પર જવાનું, પછી તમારે આમ ગેલેરીમાં તમારે તમને ફોટો બતાવું, એ ફોટો તમે ડાઉનલોડ કરી શકો છો, ગૂગલમાં મળી જશે. તો આપણે ફોટોને પહેલાં લઈ લઈએ. આ ફોટો તમે જોઈ શકો છો, એ ગૂગલમાં મળી જશે. તો તમારે ગૂગલમાં સર્ચ કરવાનું છે બ્લેક screen ફોટો, તો તમને જોવા મળી જશે આ ફોટા.
फंस गया सीएम, इसे पार्टी की मीटिंग समझ के फंस गया।
તો તમારા ફોટોને ડાઉનલોડ કરી દેવાના છે. ત્યારબાદ તમારા પિક્સલ એપમાં આવે છે. ત્યાર પછી તમારા ફોટો લઈ લેવાનો છે. પહેલાં ફોટો આવી જાય ત્યારબાદ તમારે અહીંથી આમ સ્લાઇડ કરશો એટલે એક એડ ફોટોનો ઓપ્શન આવશે. તો એડ ફોટો ઉપર જઈ તમારે અહીંથી બે બેસ્ટ ફોટા લઈ લેવાના છે, સારા તમને યોગ્ય લાગે. અહીંથી આપણે ફોટો લઈશું બે. અહીંથી આપણે બે ફોટા લઈ લીધા છે. ત્યાર પછી તમારે ઉપર એક એડનો ઓપ્શન આવશે, તેના ઉપર ક્લિક કરવાનું છે. તો તમે આવી જશો અંદર એપની અહીંયા screen ઉપર. ત્યાર પછી તમારે આ બે ફોટામાંથી તમારે અહીંયા જે ફોટો રાખવો હોય એ ફોટો અહીંથી લઈ લેવાનો છે કે તમને યોગ્ય લાગે તો. આપણે ચલો આ ફોટાને લઈએ અહીંયા. આ ફોટાને પહેલાં તો બીજા ફોટાને તમારે થોડો સાઈડમાં ખસેડી દેવાનો છે. પછી જે ફોટો અહીં લગાવવાનો છે, જે અહીંયા બ્લેકમાં, એ ફોટો તમારે અહીંથી પકડીને ઝૂમ કરવાનો છે. ઝૂમ કર્યા બાદ તમારે ફોટોને થોડો રોટેટ કરવાનો છે આમ. ત્યારબાદ ફરીથી ખેંચવાનું છે. આટલું ખેંચી લો એટલે તમારે અહીં સાઈડમાં સ્લાઇડ કરવાનું છે. ત્યારબાદ તમારે એક બેલ્ટનો ઓપ્શન જોવા મળશે, હું જોઈ રહ્યો છું એ, એના પર તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યાં તમને ઘણા બધા ઓપ્શન જોવા મળશે, નોર્મલ screen, મલ્ટીપ્લે. તો આપણે screen લખેલું એના પર ક્લિક કરશું એટલે તમારો ફોટો આવી રીતે અંદર પાછળ જતું રહેશે, બરાબર. તો તમારે ફોટાને એડજસ્ટ કરી દેવાનો છે તમારે રાખવો એ પ્રમાણે. આમ અહીંથી રોટેટ કરી, આમ ઝૂમ આઉટ કરી, આ રીતે પરફેક્ટ એકદમ સેટિંગ થઈ જાય એ રીતે રાખવાનું છે. ત્યારબાદ તમારે આ ફોટાને ખાલી જગ્યા ઉપર ક્લિક કરશો એટલે આવો થઈ જશે, બરાબર. એક ફોટો તમારો બની ગયો હશે તો તમારે બીજા ફોટા પર ક્લિક કરી અને થોડું ઝૂમ કરી દેવાનું છે. ત્યારબાદ તમને ઉપર એક ઇરેઝનો ઓપ્શન જોવા મળશે, તમે જોઈ શકો છો. એ ફોટાને ઇરેઝ કરવા માટે તમારે અહીં ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે આવું કંઈક ઇન્ટરફેસ જોવા મળશે. તો તમારે સૌથી પહેલાં અહીં જોઈ લેવાનું છે, એક સિલેક્ટ લખેલું છે, તો એના પર ક્લિક કરવાનું છે. તો તમે જોઈ શકો છો સિલેક્ટનો ઓપ્શન પર ક્લિક કરશું આપણે. ત્યાર પછી અહીંયા ઘણા બધા ઓપ્શન જોવા મળશે. પછી તમારે પ્રે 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 સોરી સોરી યાર,
ऐसा मत करो मेरी जान।
સોરી યાર, અહીંયા રાઈટ ઉપર ક્લિક કરવાનું છે. રાઈટ ઉપર ક્લિક કરી તમારા ફોટા નામ લાવી દેવાનું છે. ત્યારબાદ તમારે અહીં સ્લાઇડ કરશો એટલે અહીં શેડોનો ઓપ્શન જોવા મળશે, તેના પર તમારે ક્લિક કરી અહીંયા પોઝિશનમાં આવી જવાનું છે. ત્યારબાદ તમારે ઉપરનું થોડું ઊંચું કરી દેવાનું છે, નીચેનું થોડું ઊંચું કરી દેવાનું છે. તમારા હિસાબે સેટિંગ કરી દેવાનું છે. ત્યારબાદ ફોટોને અહીંયા આમ મૂકી દેવાનું છે અને ફોટોને થોડો તમારે ઝૂમ કરી દેવાનું છે. એ રીતના સેટ થાય એ રીતના રાખવાનું છે તમારે. હું અહીંયા આ બીજા નંબરનો ફોટો બદલું છું.
क्या हुई?
अपने साथ मत जोड़िए हमको, अलग है।
लेकिन एक सेकंड।
ચલો આ ફોટો લઈ લઈએ આપણે. આ ફોટો લીધા બાદ તમારે એડ ઉપર ક્લિક કરી પાછું અંદર આવી જશે. આ ફોટો આવી જાય એટલે તમારે ઇરેઝ કરવાનો છે. અહીંથી ઇરેઝ કરી તમારે સિલેક્ટ ઓપ્શન ક્લિક કરી પર્સનલ ક્લિક કરી બેકગ્રાઉન્ડ હટાવી નાખવાનું છે. ત્યારબાદ ઉપર રાઈટ કોર્નર ઉપર રાઈટ કરી દેવાનું છે. ત્યારબાદ તમારે ફોટોને આમ ઝૂમ કરી દેવાનું છે, નીચે લઈ દેવાનું છે. તમારો ફોટો બની ગયો છે. તો અહીં પાછું તમારે પાછો શેડોમાં જઈ અને પર્સનલમાં જઈ આ ઓછું કરી દેવાનું છે તમારા હિસાબથી, બરાબર. ત્યારબાદ તમારે ઉપર રાઈટ કોર્નર પર ક્લિક કરી અહીંયા ફરીથી આપણે લવ લઈશું, લવ વાળો ફોટો એડ કરશું. ચલો આપણો ફોટો લઈ લીધો છે. ત્યારબાદ ઇફેક્ટ લગાવશું. આપણે ઇફેક્ટમાં બી લઈ લઈએ કલર.
ફરીથી એડ ઉપર ક્લિક કરી આપણે લઈ લઈશું અંદર. ત્યાર પછી તમારે અહીંયા લવને અહીં આખી આમ સિલેક્ટ કરી દેવાનું છે. ત્યારબાદ તમારે લાલ કલરમાં જઈ અહીં સ્લાઇડ કરી શેડો પર ક્લિક કરી, સોરી યાર, શેડો ક્યાં ક્લિક કરવાનું, પાછું થઈ જાય વગર તો નોર્મલ પર ક્લિક કરી દેવાનું, એટલે ફરીથી નોર્મલ થઈ જશે. ત્યારબાદ તમારે ખાલી સ્ક્રીન ઉપર ટચ કરશો એટલે ફરીથી આવી જવાનું. ત્યારબાદ તમારે એ સાઈડમાં અહીંયા ફોટા ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે અહીંયા ઓપ્શન જોવા મળશે બેલ્ટ, એના ઉપર ક્લિક કરી સ્ક્રીન કરી દેવાનું છે. ત્યારબાદ તમારે ફોટોને જ્યાં રાખવો હોય લાઇટ ત્યાં રાખી શકો છો. તો આપણે અહીંયા લગાવીએ, બરાબર, તમારા હિસાબે તમે લગાવી શકો છો. ત્યારબાદ બીજા કલરનો આપણે ઇફેક્ટ આવશું. આમ સાઈડમાં આવી જવાનું છે. એક બેલ્ટ કરીને ઓપ્શન હશે, એના પર ક્લિક કરી સ્ક્રીન ઉપર જવાનું. તો ચલો આનું સ્ક્રીન કરી નાખ્યું છે. પછી તમારા કલરની જે લાઇટ લગાવી તે લગાવી શકો છો, ઝૂમ ઝુમાવટ કરી શકો છો, બરાબર. તો આપણે અહીંયા રાખીશું આને. ફરીથી ખાલી જગ્યા ઉપર ક્લિક કરશું એટલે તમારો ફોટો બની રેડી થઈ ગયો છે. તમે ટેક્સ્ટ નામ બામ સ્ટીકર એડ કરવા માંગતા હો તો કરી શકો છો. તો ચલો આપણે ફરીથી અંદર તરીકે એડ કરીએ. તો આપણે આમાં એડ કરીશું. તો આપણે અહીંથી લઈ લઈશું બેબી અને એક દિલનો ઓપ્શન. આ બધા તમે પીએનજી ગૂગલમાં સર્ચ કરો છો એટલે મળી જશે. ગૂગલમાં તમારે ડાઉનલોડ કરવા માટે આને સર્ચ કરવાનું છે સ્ક્રીન લાઇટ, તો તમને ત્યાં ફોટા જોવા મળશે, તો ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. આપણે બે ફોટા લઈ લીધા છે, બેબી અને દિલવાળું. આ ફોટા લીધા બાદ આપણે એડ ઉપર ક્લિક કરશું. પછી આ બેબી ફોટોનો આપણે બેકગ્રાઉન્ડ હટાવવા માટે અહીંથી સ્લાઇડ કરશું થોડું, એટલે તમને જોવા મળશે બેલ્ટનું ફરીથી ઓપ્શન. એના પર ક્લિક કરી સ્ક્રીન કરશું એટલે આવું જોવા મળશે. ત્યારબાદ તમે અહીંયા આમ તમે સર્ચ કરી તમારા હિસાબથી કરી શકો છો બધું. તો આપણે થોડું આને રોટેટ કરી દઈએ. આપણું ઉપરનું કમ્પ્લીટ થઈ ગયું છે. તો નીચેનું આપણે દિલને કંઈ કરીએ, દિલને આપણે અહીંથી સ્લાઇડ કરશું, બેલ્ટ ઉપર જઈશું. ત્યાર પછી આને બી દિલ ક્લિક કરશું આમ અને એ લગાવીશું. તમારે એકદમ પરફેક્ટ ફોટાનો લુક આવશે.
તો આ રીતે તમે ફોટો બનાવી શકો છો. તો મિત્રો, ફોટો કેવો લાગ્યો એડિટ કરેલો કોમેન્ટ કરજો અને નેક્સ્ટ વિડીયો શાના એડિટ પર જોઈએ એ તમે કોમેન્ટમાં લખજો અને બને એટલું શેર કરો વિડીયોને. અને thanks બધા મિત્રોને, જય માતા. અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આ ફોટોને ડાઉનલોડ કરવા માટે તમારે અહીંથી ડાઉનલોડ ઓપ્શન ક્લિક કરી ડાઉનલોડ કરશો એટલે ગેલેરીમાં આવી જશે. ચલો આપણે ગેલેરીમાં જઈને જોઈ બી લઈએ ફોટો આવ્યો કે નહીં. તો આપણે ફાઇલ ઓપન કરશું. ફાઇલ ઓપન થઈ જાય ત્યારબાદ તમારે અહીંયા ગેલેરીમાં જવાનું છે. ત્યારબાદ તમારે અહીંયા ફોટો જોવા મળશે. ફોટો બનીને રેડી થઈ ગયો છે. તો આવી રીતે તમે ફોટો બનાવી શકો છો. જય માતાજી. વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા.